હેજી રે, હેજી રે, હેજી રે.
હાલો, રંગબેરંગી કલર લઈ લ્યો, ફટાકડા લઈ લ્યો, દિવાલિયા લઈ લ્યો. હાલો ભાઈ, ફટાકડા, ફટાકડા, ફટાકડા. હે ભૂમિબેન, આપણે આવડો મોટો સ્ટોલ કરવું આ ફટાકડાનો ને આ કલરનો ને, ઈ તમે કોઈ દી સપનામાં વિચાર કર્યો તો કે આપણો ભાગમાં આવો સ્ટોલ થાહે?
અરે જસુ માસી, તમે જોજો તો ખરા, આપણે આ ભાગમાં સ્ટોલ કર્યો ને બધાય જોઈને બધાયની ભરી જાહે.
અરે આખું તો ફાઈટી ને ફાઈટી રે.
હા હા હા, સાચી વાત છે.
ભૂમિબેન, હવે હેને તમારા હાથે અગરબત્તી કરો અને મુહૂર્ત કરો, તમે હેને નસીબદાર હો.
હે ને? હા હો જસુ માસી, નસીબદાર તો હું પહેલેથી હું.
એટલે જ તમારી હારે ભાગમાં ધંધો કર્યો.
હા હા.
હે ભૂમિબેન, આ વખતે આપણી દિવાળી થાહે જોરદાર અને બીજા બધા પૈસા માંગતા હે.
હા હા, અને જસુ માસી, આ દુકાનવાળાએ આપણે જે કમિશનમાં આપ્યું હોય ને એ જ કમિશનમાં જો આપણે ધંધો થાય ને તો નહીં નહીં તો 50-60 હજાર રૂપિયા મળે.
50-60 હજાર નહીં ને લાખ રૂપિયાની વાત કરો, લાખ રૂપિયાની. સપના કોઈ દી નબળા જોવાય જ નહીં.
હા હા હા, સાચી વાત છે. સપના તો મેં એમ જોયા હે જસુ માસી કે આ વખતે આપણે અવળો સ્ટોલ કર્યો ને આવતા વર્ષે હે ને મોટો આપણે સ્ટોલ કરશું.
Showroom, showroom.
હા હા, શોરૂમ.
ફટાકડાનો શોરૂમ.
ફટાકડાનો. અને એમાં કેટલા કમિશન મળે તમને ખબર? 5 થી 7 લાખ રૂપિયા મળે.
હે?
હા તો લે.
આ તમે જોવો, નકર આઈનાન દિવાળી થઈ જાહે.
હા સાચી વાત છે. આ ફટાકડા તો પાછા ફૂટવા માંડશે, બૂમ બૂમ બૂમ.
તો આ દારૂખાનું કહેવાય, ધ્યાન રખાય. હવે ઈ અગરબત્તીને હેઠે મેલી દ્યો.
હા હા, હાલો હાલો, હવે આપણે શ્રીફળ.
આ ક્યાંક પથારી ફેરવી નાખીએ.
હાલો હાલો, હવે આપણે શ્રીફળ વધારવાનું હે ને.
હા, હાલો હાલો ભૂમિબેન, બોલો. એ માતા કી જય.
સચિયાય માત કી જય.
કોની આ નારિયેળ માર્યું?
હે માતાજી, અમે નારિયેળ વધાર્યું એમ ને એમ અમારો ધંધો વધારે રાખજો.
હા હા, જય સચિયાય માં.
માં,
આ હું રસ્તા વચ્ચે ઉપાડ્યું?
ઈ તો અમે અમારા ધંધાનું મુહૂર્ત કર્યું.
હા,
અરે તમે તમારું મુહૂર્ત કર્યું, આગળ આ મારું દિવાળીને ટાઈમે આગળ આ લમણું તમે ફાડી નાખો.
હવે ઈ તો અમારી ભૂલ થઈ ગઈ.
ઈ તો તમારી વાત, ઈ તો તમારી વાત સાચી હે.
આમ રસ્તા વચ્ચે થોડા મુહૂર્ત કરવાના હોય.
મંગલસિંહ, અમે એને બે એ ભાગમાં ફટાકડાનો, કલરનો, કોડિયા, તોરણ બધાયનો ભાગમાં ધંધો કર્યો. સારું કર્યું ને?
હા હા, સારું જ કર્યું. જો ધંધો કરતા હોય તો એ સારું જ કહેવાય.
સારું જ કહેવાય.
હા હા,
તમારે ગમે એટલા ફટાકડા લેવા હોય, પછી છે ને આ તોરણ, કોડિયા, કલર, આમાં બધી તમામ જાતની વસ્તુ મળે. તો તમારે લેવા હોય ને તો અહીંથી જ લઈ જવાના.
વેચાતા હો.
હા હા, હવે લઈ જાઓ.
તો આવજો પછી બે માણા.
હા,
હે જસુ માસી, આ ગ્રાહક કોઈ નથી આવતા તો એને બોલાવવા માટે કંઈક આઈડિયો તો મારવો જ જોહે.
આપણે ભૂમિબેન આવો આવો એમ કીધું હોય તો આવો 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 આવો,
અને ઈ નજીક આવે પછી શું કહેવાનું?
ફટાકડા લેવા આવો, ફટાકડા લેવા આવો, ફટાકડા લેવા આવો.
અને ઈ આવ્યા હોય ને પછી આપણે બોલી બદલી નાખી હોય ને ઈ મારીને આપણે વયા ગયા હોય તો?
મંગલસિંહ, અમાર ઘરમાં નળમાં હે ને જરાક લીકેજ થઈ ગયું તો એક એમસીલ આપી દ્યો ને.
10 રૂપિયા દેવાના.
હા.
આરતીબેન, તમને ખબર હે ભૂમિબેન અને જસુમાસી આ ફટાકડાનો ધંધો ચાલુ કર્યો આજ ખરા દિવાળીમાં?
હે, હું વાત કરો?
તો જોરદાર ધંધો ચાલુ કર્યો આજ ખેરે.
ના રે ના, મને કાંઈ નથી ખબર. હવે ઈ બેય થઈને નાની એવી એક રેકડી લીધી આઈ હે અને આમ હરતા ને ફરતાનો ધંધો કર્યો હે, એમાં હું હવે.
હવે રેકડી નથી લીધી અને મોટો બધો સ્ટોલ કર્યો છે અહીંયા મોટા ચોકમાં, અને મોટી બધી તો ગોડામ ભરી છે ફટાકડાની.
તો જસુ માસી અને ભૂમિબેને મને તો કાંઈ વાત જ ન કરી. અમે તો કાયમ ભેગા બેહવા વાળા. મને એની વાત કરી હોત તો હું થોડી કઈ એને ના પાડવાની હતી કે તમે બે ધંધો કરો માં, પણ આ પેટ મેલા હે બે.
અરે આરતીબેન, તમે તો વિચારમાં ને વિચારમાં આમનો પાછળ રહી ગયા.
હા, સાચી વાત છે, હું ઈ બેયનો જ વિચાર કરતી હતી.
હવે એનો વિચાર ના કરાય ને આપણે આપણો વિચાર કરાય, આપણે શું કરવું હે.
હા, સાચી વાત છે. હાલો, હું એની ફટાકડાના સ્ટોલે જાતી આવું, જોઉં જોઈ.
આરતીબેન, આમ જો ત્યાં જાઓ તો બાતતા બોલતા નહીં હો, એને ધંધો કરવા દેજો.
ના રે ના, હું શું કામ બાધું બોલું, મને કાંઈ વાંધો જ નથી. એની પ્રગતિ થાય એમાં હું તો રાજી જ છું.
હા.
ફટાકડા લઈ લ્યો, ફટાકડા, કલર લઈ લ્યો રંગબેરંગી.
આ મને ફટાકડા આપતા.
હા,
તારે કઈ લેવું હે? શું લેવું?
હું લેવું?
ફટાકડા.
હાલો હવે.
બીજા છોકરાઓને કહેજો હો, લેવા હોય તો.
હા હા.
હો કે આ બધાય ફટાકડા મળે.
એ હા.
આવો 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 મીનાબેન, આપણે ફટાકડા, કલર, કોડિયા, તોરણ, સ્ટીકર બધો માલ આવી ગયો.
હો,
હું આપું?
આપણે ફટાકિયા હું આવડી ઘઈટી થોડી પોડું ફટાકિયા.
પણ તમારા ઘરે છોકરા ઢગલો હે, એના હાટુ લઈ જાવ.
હા.
કાંઈ નથી જોતું મારે, કાંઈ જોતું જ નથી, કાંઈ નથી જોતું મારે,
તો રંગ લઈ જાવ. અરે કોડિયા લઈ જાવ. અરે આ શ્રદ્ધાંજલિ દેવામાં કામ લાગે આ કોડિયા.
કાંઈ જોતું જ નથી મારે. મીઠાઈ છે કઈ?
તમને એટલી ખબર નથી પડતી અહીંયા મીઠાઈ વેચાતી હોય.
મારે મીઠાઈ જોઈએ, લાડવા કે બરફી કે
હવાર હવારમાં બોણી બગાડવા વયા આવ્યા.
ના ના, મીઠાઈ નથી.
ખોટી ગળદી કરો માં, ખોટી ગળદી નહીં.
મીઠાઈ જોઈએ મારે તો.
હાલો ફટાકડા લઈ જાવ, રંગબેરંગી કલર લઈ જાવ.
કલર આપો.
કેટલાના?
10 ના.
10 ના 4 આવશે.
4 નથી જોતા, 10 ના 10 જોઈ. મારી મમ્મી ખીજાય.
હા હારું, હાલ તો 10 આપી દઉં.
હે જસુ માસી, આટલા બધા કલર ક્યાં દેવાની જરૂર હતી? હવે 10 ના તો 5 જ કલર આવે.
પણ નકરે કોઈ ગ્રાહક નથી આવતું.
તમે તો ખોટના ધંધો કરો હો હાવ. એવો કંઈક ડાયલોગ વિચારો કે બધાય આવે એમ. એ અણશક્તિ આવી ગઈ કે હું?
શાંતિ રાખો. હા ભૂમિબેન, હવે જોરદાર ડાયલોગ યાદ આવી ગયો.
બોલો તો.
ભૂમિબેન ના કડાકા, જસુમાસી ના તડાકા, અમારા ફટાકડા લઈ જાવ ને ઘરે જઈને કરો ભડાકા.
અરે વાહ વાહ, જોરદાર, તમે તો ડાયલોગ ગઈ તો હું.
કેમ ડાયલોગ છે?
અરે વાત ના પૂછો, એવો જોરદાર. બોલો તો.
હાલો ફટાકડા લઈ જાઓ, ભૂમિબેન ના કડાકા ને જસુમાસી ના તડાકા, ઘરે લઈ જઈને કરો ફટાકડા ના ભડાકા.
વાહ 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 વાહ.
કે ફટાકડા
હું જોઈએ?
ફટાકડા.
ફટાકડા આપો આપો ભૂમિબેન.
આલે બસ.
હે ભૂમિબેન, આ અવાજ ગરાક આવે રાખીએ, મોટા ગરાક નહીં આવે.
આવહે આવહે,
આ તો છોકરા જ કયું ના આવે હે.
મોટા હવે આવહે. લે ભાઈ, તું પાછો આવ્યો, હું જોઈએ? બંદૂક. આલે, લાવો પૈસા.
હજી 10 ઘટે.
હા.
એ આરતીબેન આવે.
હા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બેનનું સ્વાગત આવી રીતે કરવાનું હોય?
જેની બેન સિંહણ જેવી હોય એનું સ્વાગત તો બોમ્બ ધડાકાથી જ કરવાનું હોય ને. હજી તો મને ખબર નહોતી, નકર સિંદરી બોમ્બનો ઘા કરત અને એનાથી તમારું સ્વાગત કરત. કા ભૂમિબેન?
સિંદરી બોમ્બનો ઘા કર્યો હોત ને તો હું અહીંયા નાયા પડી જાત. તમે આ બે એ થઈને આવડો મોટો ધંધો કઈએ ચાલુ કરી લીધો? મને તો તમે કઈ વાતેય ન કરી.
પણ તમે ક્યાં કોઈનું સારું જોયા જ હગો હો, એટલે અમે હેને નક્કી જ કર્યું તું, તમને કઈ કેવું જ નથી.
હે?
અરે આરતી બેન, ઈ તમારી મસ્તી કરે હે. આજે જ હમણાં જ મીનાબેન આવ્યા હતા, એને કેટલો 2000 નો માલ જોતો હતો. આ કલર, કોડિયા, ફટાકડા. મેં એને ચોખ્ખી ના પાડી દીધી. મેં કીધું ભાઈ મુહૂર્ત તો આરતીબેન ના હાથે જ થાહે, આરતીબેન સિવાય કોઈ મુહૂર્ત નહીં કરી હગે.
પણ આ તમે અવડા બધા ફટાકડા લઈ આવ્યા, પણ લાયસન્સ કે કાંઈ કર્યું? નકર ઉપાડી જાહે પોલીસ વાળા તમને બેયને.
એ આરતી બેન, એટલી તો અમને ખબર પડે હે હો, માર ભાઈ હે વિમલભાઈ, એના નામનું લાયસન્સ કરાવ્યું હે. હા, આ બધું એનું જ છે.
આ તો વાંધો નહીં લાયસન્સ હોય તો.
લાયસન્સ વિનાનું થોડા કઈ કરવા બેહી જાય આવડું મોટું.
તો એટલી તો અમને ખબર પડે, કાયદેસર હે બધુંય.
હવે આરતીબેન, તમે આ ફટાકડા લઈ જાઓ,
હા, હમ
આ ચકરી, ફૂલખૈણી.
હવે જસુ માસી, આટલા ફટાકડામાં મારું શું થાય? મારે તો કેટલા બધા જાજા જાજા મોટા મોટા ફટાકડા લેવા, આવડા આવડા બમુન આવે ને ઈ બધા ઉપર જઈને ફૂટે ઈ.
અરે તમે આરતીબેન જરાય ચિંતા કરો માં, જો આપણે ગોડાઉન રાખ્યો જ છે, તમારે જેટલા ફટાકડા જોતા હોય ને એટલા ફટાકડા તમને મળી જાહે. બોલો ક્યાં ફટાકડા આપવું? અને એમાંય આ ભીત ફટાકડા હે ને,
હા
હા, ઈ નવીન આવ્યા ઈ દેખાડો.
હાવ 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 નવીન જ આવ્યા હે.
પણ ખોલો હું લેવા?
ગ્રાહક આવે તો ચેક કરીને તો આપવા પડે ને,
એમાં કઈ ચેક ન કરવાનું હોય.
ચેક કરવા પડે.
લે પણ ખોડો કા પણ
હા, Jasu માસી, આ હું કરો હો તમે? લાગે હે આ?
આ નો લાગે આમ તમે જોવો, જોવો, જોઈ લ્યો,
કાંઈ ન થાય આરતીબેન, અમને ટેવ હોય, આમ જોવો કાંઈ ન થાય.
જોવો
જો
થાય છે,
કાંઈ ન થાય, અમને ટેવ હોય ને કાયમની.
જોઈ લ્યો.
ક્યાં લાવો તો હુંય ફોડું.
જો.
જો થાય હે કાઈ?
કાઈ કાઈ ન થાય. કરો કરો.
પણ બસ હવે કેટલાક ફટાકડા ફોડવા, આખા ફટાકડા ફોડી નાખો બે. લાવો, અડધું પૂરું કરી નાખ્યું. હા,
બેન, આ એકદમ નવીન ફટાકડા આવ્યા.
શું છે જસુ માસી આ?
કોઠી.
કોઠી? હવે એને ફુવારો કહેવાય.
હા હા હા, આ તમે કોઠી કરો ને એટલે તમારે દિવાળી પૂરી આખી રાત થયા રાખે.
તો જસુ માસી ટ્રાય તો કરો, આપણે જોઈએ તો ખરી કે કેવો કૂચો જાય છે ઈ.
હા હા, હાલો તો હું તમને ટ્રાય ચેક કરી અને બતાવું.
હા હા, બતાવો બતાવો, લાવો હું ખોલી દઉં.
આ તો નફો કરવા બેઠા કે ખોટ ખાવા? અહીંયા આવો તો જસુ માસી. શું માસી તમે આ હું કરો હો હવે? આવડી મોટી કોઠી હરગાવી નખાય. હવે તમે દરેક ગરાગ એવી રીતના ફટાકડા ફોડે રાખો તો આપણી વાહે વધીએ હું?
હવે તમને કઈ ખબર પડે કે નહીં? આપણે દુકાનવાળા ભાઈએ નહોતું કીધું કે ગમે એ ગ્રાહક આવે ચેક કરવાના, ફોડવાના, દેખાડવાના અને પછી ભાવમાં આપણે પૈસા ચડાવી દેવાના. એ તો હું વસૂલ કરી લઈ. લાવો,
હા લ્યો.
હાલો હાલો હાલો, આપણે અહીંયા છે ને ફટાકડા, આપણે અહીંયા ફોડી. જોજો હો આરતીબેન, આ ફુવારો ના કોઠી કેમ થાય ઈ.
હા હા જો, હા હા જો જો.
જોજો હવે.
હા હા,
આ કેમ થાતી નથી?
કોને ખબર.
આ તમને ફટાકડા હે ને કોકે ડુપ્લિકેટ પોરવી દીધેલા હે ને બધા ફટાકડા હવાઈ ગયેલા હે.
હવે આ એક ફટાકડો 300 રૂપિયાનો હે, હું વાત કરો હો?
તમારો આ બધું પતી ગયું ને, આ તમારો ધંધો નો હાલે. જો ક્યાં કઈ થાય,
સાચી વાત છે, ફટાકડો કેમ નથી થતો?
હવાઈ ગયેલા ફટાકડામાં શું થાય?
લાવો મને ટ્રાય કરવા દ્યો.
નો થાય હવે.
આ થયો થયો, આમ જો,
હા
જોઈ લ્યો
સર સર ના થયો.
કેમ બાકી જોરદાર છે ને ફુવારો.
ના રે ના, ઓ જસુ માસી બહુ કઈ આમ જમાવટ થાય એવું નથી. 3 મિનિટ ના થઈ ત્યાં તો પતી ગયો. તમારે ઓલી ચકરી હે, ચકરી?
ચકેડી.
હા ચકેડી.
હા, ચકેડી તો બહુ જાજી હે કા, કેટલાય બોક્સ પડ્યા. હાલો હાલો.
ક્યાં ચકેડી?
અરે આ નહીં ચકેડી, આમ જો છે ને જોરદાર ચકેડી.
હા, એકાદી કરો ને જસુ માસી ટ્રાય.
હા હા, લાવો તમને ચેક કરી દઉં.
હા હા
બધી હારી જ છે આરતીબેન, હવે એમાં શું ચેક કરવાનું હોય?
ગરાકને ચેક કરી લેવું પડે. હાલો,
હા, હાલો.
બધી ચેક ન કરવાની હોય.
જોયું આરતી બેન કેમ ચકેડી થઈ?
જસુ માસી, આ તો હાવ નાની એવી ચકેડી હે, મારે તો અવળી મોટી ચકેડી હોય ને ઈ લેવી હે.
આવડી આવડી આવે ઈ ને, ઈ તો છે આપણે.
ના, એવડી નહીં, આવડી મોટી લેવી મારે, અવડી મોટી.
હાલો, અવડી મોટી ચકેડી તો નથી કાં આપણે આવી?
અવળી ચકડી આવી જ નથી.
ઈ તો ગોડાઉનમાં નથી.
તમારે અમારે જ ફટાકડા ફોડવાના હે, દિવાળી કરવાની હે.
અરે ના ના ભૂમિબેન, એવું કાંઈ નથી, પણ આ તો ફટાકડા હું લઉં તો મારે પેલા જોવું તો પડે ને કે આ હવાઈ ગયેલા તો નથી ને, એટલે.
અમારે હવાઈ ગયેલો માલ જ નથી. ઈ તો તમને એક કોઠી એવી નીકળી એટલે એને લાગે ખમો હોય ને હેને તમને એક બીજો ફટાકડો આપું.
હા હા, ફોડો એકાદો.
હા હા, ખમો હો તમે.
હવે ઈ આપણને છેતરવાના ધંધા કરે હે, એને કાંઈ લેવું નથી, હવે અમથા કરે હે ટાઈમ પાસ. તમે હું પણ
એ એક ફટાકડાની ટ્રાય કરી દઉં, પછી લે તો ભલે, ન લે તો મોટો ગરાક છે. મોટો બોમ આમાં કેમાં આહે?
જસુ માસી, સુતળી બોમ્બ કાઢો મોટો.
આ લાગે મોટો બોમ.
ઈ મોટો બોમ્બ નથી. આલ્યો આ રહ્યો, આ મોટો બોમ્બ હે.
લાવો
આ તો તડતડિયું હે.
ના હે,
ના ના, ઈ મોટો બોમ્બ નવું આવ્યું, તમને નો ખબર હોય.
હાલો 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 હાલો.
હા, હાલો હાલો.
કેમ આની સ્પીડ હતી છે ને?
જસુ માસી, આ તો નાના છોકરા કોક ફોડે તો ઈ દાજી જાય.
અરે કાંઈ નો થાય. અને હાલો આપણે બીજા ઘણા ફટાકડા છે દેખાડું.
હા હા, હાલો.
હાલો હાલો.
જસુ માસી, હર હે હર.
હા હા, રહી હર. આમ જોવો, હાલ્યો, ફટાકડા બધી જાતના છે.
પણ આ તો નાની એવી હર હે, મારે તો આ લાંબી મોટી થાય ને હું તો એની વાત કરું.
હા, મોટી હરે છે, લાવો બતાવું તમને. ઈ નહીં, આ ઈ લઈ લ્યો, લઈ લ્યો, આ ઈ જ છે, લઈ લ્યો. જો છે ને,
આ એ નાની હર હે ઓ જસુ માસી, મારે તો આમ ક્યાં ને ક્યાં જાય એવી આ જબરી હર જોઈએ
ઈ તો ગોડાઉનમાં પડી કા?
તમારે. હા તો લઈ આવો, જા જસુ માસી, લઈ આવો લઈ આવો.
હા, તો હું લેતી આવું.
હા હા,
હવે બેહો ને, કાંઈ લેવા ન જવું, ઈ આપણે છેતરવાના ધંધા કરે હે ને કાંઈ લેવું નથી, હવે ટાઈમ પાસ કરે હે.
જસુ માસી, આપણે ઈ ફોડીને ટ્રાય કરીએ.
ના, હવે કાંઈ નથી ફોડવું. તમારે લેવા હે કોના હાટુ ફટાકડા ઈ કયો ને હવે તમે.
માર ભાઈના છોકરા હાટુ.
હા, તો તમારા ભાઈ છોકરાને લઈને આવજો, એને ખબર પડે કે ક્યાં ફટાકડા લેવા હોય. ઈ જાઓ.
હા, ઈ વાત સાચી છે.
હા હા, જાઓ.
પણ ભૂમિબેન, મારો ભાઈનો છોકરો હાવ નાનો એવો હે, ઈ આમાંથી એકેય ફટાકડા નો ફોડી હકે.
તો હેને તમારા ભાઈના છોકરાને અગરબત્તીનું પેકેટ અપાવો એટલે આમ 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 અગરબત્તી કરીને રાખે ને એને કાંઈ ના થાય.
હા,
તમારી આગળ ઓલી બંદૂક છે, ભડાકા થાય ઈ?
હવે તમારા ઘરમાં તો રોજ ભડાકા થતા હોય.
હવે ઈ બધું તો હાઈલે રાખતું હોય. તમારી આગળ ભીત ભડાકા હે જસુમાસી?
હા, ઓલું મોટું પેકેટ આવે ઈ ને, ઈ 2500 રૂપિયાનું આવે.
ક્યાં?
હા હા, બતાવું તમને. આ રહ્યું, આમ જો.
ઓહો હો હો, જસુમાસી, આવડું મોટું પેકેટ ને નથી જોતું, નાનું એવું હે.
હા, નાનું એ છે.
ક્યાં નાનું?
આ નાનું પેકેટ બતાવું, વાલ્યો. આ 100 રૂપિયાનું.
ઓહો હો હો, જસુમાસી, ના ના હો, આવડું બધું મોંઘું પેકેટ મારે નથી લેવું. હું તો હમણાં ઘરે જાઉં ને આન્યા રસ્તામાંથી એકાદી લારીએ નાનું એવું ચાંદલિયાનું પેકેટ લેતી જાય, ચાંદલિયાનો રોલ આવે ને ઈ, અને પછી ઘરે વહી જાય. પણ તમે આ તમારો ધંધો ચાલુ રાખો અને આ તમારા ધંધાથી હું બહુ રાજી થઈ, ભગવાનના ઘર સુધી રાજી થઈ. સારું હાલો, હવે હું જાઉં હો.
જસુ માસી, તમે સમજ્યા વિના ના આવા હું ફટાકડા ફોડે રાખ્યા, અને આરતીબેન આગળ તમે જેટલા ફટાકડા ફોડ્યા ને એનો ખર્ચો બધો તમારી માથે હો.
એટલે ભૂમિબેન, કોઈ ગ્રાહક આવે ને તો આપણે એને ફટાકડા ફોડીને ચેક કરીને દેખાડવા પડે.
ના હો, એવી રીતના આટલા ફટાકડા ફોડો એ મને ન પોહાય. તમે આવી રીતના ફટાકડા ફોડે રાખો તો ઘર જઈને ઓહરી રે.
ભૂમિબેન, ખરેખર સાચું કહું ને તો તમને ધંધો કેમ કરવો ને લ્યો ને એની ખબર જ નથી પડતી. આપણે ગ્રાહક આવે તો ફટાકડા ફોડવા પડે, ચેક કરવા પડે અને પછી એનું શું કરવાનું હોય, આપણે દુકાનવાળાએ શીખવાડ્યું એમ બિલ જ્યારે કરીએ ને ત્યારે એનું વળતર આમાં લઈ લેવાનું હોય, ભાવ થોડોક વધારે ચડાવી દેવાનો હોય.
પણ કોઈ લે તો ને. આ આરતીબેન આવ્યા ક્યાં ફટાકડા લીધા?
હા, તો એને ધંધો તો આ જ રીતે હું કરી, તમારે શું કરવું ઈ કયો ને મને.
એટલે આ બેયનું આપણું ભાગમાં હે હો. હા, મેં આમાં પૈસા નાખ્યા હે ને બધું ભાગમાં હે. મારે તમાર ભેગું ભાગમાંય નથી રહેવું, પૈસામાં કેવાયમાં નહીં, ભાગ નોખો કરી નાખો તમારો.
હા, તો આ સ્ટોલે મારો ભાગમાં છે ને આ બધાયમાં મારો ભાગ છે, તો હું આ બાજુ એક ક્વાર્ટર સંભાળી લઉં.
હા તો સંભાળી લ્યો, લઈ લ્યો તમારા ભાગનો સામાન. મને આવી રીતના પોહાય નહીં હો, તમે કરો ઈ.
હા, તે હાલો તો હું લઈ લઉં, કર નાખો ભાગ.
હા, કરી નાખો.
પણ તમે એ જોવો હું ધંધો કેવો જમાવું ઈ.
હા, ઈ તો જોઈએ પછી.
કલેજું થોડું ગાંધીની દુકાને મળે? કલેજું છે નહીં ને ધંધો કરવા નીકળી પડ્યા. બસ ફટાકડા ફોડ્યા એમાં ખમી નો હઈગા.
No, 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 no.
હાલો ફટાકડા લઈ લ્યો, હાલો રંગબેરંગી કલર કોડિયા, હાલો સાથિયા લઈ લ્યો, સ્ટીકરિયા લઈ લ્યો, હાલો ફટાકડા લઈ લ્યો, હાલો રંગબેરંગી કલર લઈ લ્યો.
હાલો ફટાકડા લઈ લ્યો, બધી જાતના ફટાકડા આવી ગયા. કોડિયા લઈ લ્યો, તોરણ લઈ લ્યો, બધી નવીન વેરાયટી આવી ગઈ. ફટાકડા લઈ લ્યો. એ ફૂટે તો જ આ, નકર બાવળિયામાં ઘા.